તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી દાહોદ તાલુકા સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેકટર શ્રી, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, દાહોદ જિલ્લા નિયામક શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે દાહોદ તાલુકાના તમામ ગામોમાં મનરેગા યોજનામાં છેલ્લા પાંચ વર્ષમાં મટીરીયલના કામોમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા કે ચેકડેમ, નહેર, માટી metal, road, R C C, cattle shed, સંરક્ષણ દિવાલ, કૂવા તથા તમામ મટીરીયલના કામોમાં એજન્સીઓ અને મનરેગા શાખાના અધિકારીઓ દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે અને ખોટા બિલો પાસ કરેલ છે અને સ્થળ પર કોઈ પણ પ્રકારનું કામ કરેલ નથી. તેથી દાહોદ તાલુકાના તમામ ગામોમાં મટીરીયલના કામોની સ્થળ પર તપાસ કરવામાં આવે અને જવાબદાર તમામ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તમામ એજન્સી અને એજન્સીના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી સાથે અમારી આમ આદમી પાર્ટી દાહોદ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વધુમાં જણાવ્યું કે પંદર દિવસમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ધરણા કરશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. ત્યારે ગુજરાત પ્રદેશ એસટી સેલના પ્રમુખ દિનેશ મુનિયા, ગુજરાત પ્રદેશ યુવા મોરચા મહામંત્રી શંકર કલારા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ કૃષ્ણાભાઈ ચારેલ, દાહોદ તાલુકા પ્રમુખ કલમ સંગાડા, લીમખેડા તાલુકા પ્રમુખ પ્રહલાદ પરમાર, દાહોદ તાલુકા ઉપપ્રમુખ હસુભાઈ બિલવાડ, દાહોદ તાલુકા એસટી સેલ યુવા મોરચા પ્રમુખ જસવંત કળમી, શૈલેષ ડામોર, કાળુભાઈ, આશીષભાઈ ડામોર હાજર રહ્યા હતા.
વિધાનસભા દાહોદ. અ, દાહોદ જિલ્લાની અંદર છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે અ, નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, સુજલામ સુફલામથી માંડી રોડ રસ્તા બધામાં એટલો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ઊંધી સરકાર, બેરી સરકાર, બોબડી સરકાર ક્યાંય કશું નિર્ણય નથી લેતી, ક્યાંય કશું એક્શન નથી લેતી. એટલે અ, આખા ગુજરાતમાં દાહોદ જિલ્લો એ ભ્રષ્ટાચારનો હબ બની ગયું છે, ભ્રષ્ટાચારનો એક કેન્દ્ર બની ગયું છે અને ગુજરાતની અંદર છાસવારે કંઈક ને કંઈક કૌભાંડો, મોટા મોટા કૌભાંડો, કરોડો અબજો રૂપિયાના કૌભાંડો પકડાઈ રહ્યા છે. ખુદ મંત્રીઓ અને ધારાસભ્યો આ અ, ભ્રષ્ટાચારમાં સામેલ છે, છતાં પણ શરમ વગરની સરકાર કોઈ પણ એક્શન લેતી નથી, કોઈ પણ પગલાં લેતી નથી. અને આમ આદમી પાર્ટી અમે સખત શબ્દોમાં આને વખોડીએ છીએ. આનો આની તપાસ થવી જોઈએ. છેલ્લા પાંચ વર્ષના ભ્રષ્ટાચારની તપાસ થવાની માટેની અમે માંગણી કરી રહ્યા છે અને અમે એના માટે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.